નમસ્કાર દર્શક મિત્રો, હું છું લાલજી મેવાડા સ્વપ્ન, પ્રમુખ કચ્છી સાહિત્ય મંડળ ભુજ. મારી સાથે છે કૃષ્ણકાંત ભાટિયા, પ્રમુખ મંત્રી કચ્છી સાહિત્ય મંડળ. આજે અમારે વાત કરવાની છે કચ્છી સાહિત્ય ભાષા પરીક્ષાના આયોજન માટે. તો હું કૃષ્ણકાંત ભાટિયા સાહેબને કહું છું, તે આપને વિગતથી જણાવશે.
દર્શક મિત્રો, કચ્છી સાહિત્ય મંડળ દ્વારા ગયા વર્ષની જેમ જ કચ્છીભાષા સાહિત્ય પુસ્તક પરીક્ષા બે હજાર પચીસ મણકો બે એનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છી સાહિત્ય મંડળ દ્વારા લોકો કચ્છી ભાષા સાહિત્યને જાણે માણે એ હેતુસર આ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અમારા કચ્છી સાહિત્ય મંડળના પ્રમુખ શ્રી લાલજી મેવાડા સ્વપ્ન લિખિત દિલજી ધરી કચ્છી નિબંધ સંગ્રહ ને ધ્યાનમાં રાખી અને પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવશે. હવે આ બાબતે જેમને પરીક્ષા આપવી છે એવી જે ઈચ્છી ઈચ્છુક વ્યક્તિઓ છે એમણે પોતાનું જે રજિસ્ટ્રેશન છે એ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જે રજિસ્ટ્રેશન અત્યારે ચાલુ છે. પરીક્ષાર્થી પરીક્ષાની તૈયારી કરી શકે તે માટે આ પુસ્તક તેમને વિનામૂલ્યે આપવામાં આવશે, જેનો અભ્યાસ કરવા માટે તેમને એક મહિના જેટલો સમય આપવામાં આવશે. ત્યારબાદ પરીક્ષા લેવાશે. આ પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે પાસ થનારને અનુક્રમે પાંચ હજાર રૂપિયા, ત્રણ હજાર અને રૂપિયા બે હજાર રોકડ પુરસ્કાર આપવામાં આવશે. ત્યાર પછીના દસ પરીક્ષાર્થીઓને રૂપિયા પાંચ પાંચસો લેખે રોકડ પુરસ્કાર અપાશે અને દરેકને પ્રમાણપત્ર પણ અપાશે.
આ પરીક્ષા આપવા માટે કોઈ પણ વય મર્યાદા નથી અને પરીક્ષા આપવા માટેની કોઈ પણ ફી નથી. તેમજ પરીક્ષાર્થીએ દિલજી ધરી પુસ્તક પોતે મેળવી લેવાનું રહેશે અને પુસ્તક પોસ્ટ કે કુરિયરથી મોકલાવાશે નહીં. પુસ્તક વિના મૂલ્યે અપાશે, પરંતુ જે લોકો પરીક્ષા આપવા માગતા હોય તેમણે જ આ પુસ્તક મેળવવાનું રહેશે. પરીક્ષા સમયે ઉત્તરવહી મંડળ તરફથી સ્થળ પર આપવામાં આવશે, જેમાં પરીક્ષાર્થીઓએ ઉત્તર લખવાના રહેશે. પરીક્ષાર્થીઓએ સ્વખર્ચે આવવા જવાનું રહેશે. તેમજ અગાઉ લીધેલી પરીક્ષાના ઇનામપાત્ર પરીક્ષાર્થીઓએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય પરીક્ષાર્થીઓએ ભાગ લઈ શકશે, પણ પુરસ્કારને પાત્ર નહીં ગણાય. વધુ પૂછપરછ માટે મારા મિત્ર Krishnakant Bhatia Kant, mobile number double nine zero nine zero seven one five double eight, તેમનો સંપર્ક કરવાનો રહેશે. આભાર, ધન્યવાદ.